ખાહડા જેવું કરી નાખવું એમ એટલે હવારના પોરમાં આવી બધી વાતો કરે ઠંડા પાણીએ કે નાવાનું યોગીજી મહારાજ તો કહેતા કે અમે તો છે ને રાત્રે પોષ મહિનાની અંદર માટલા છે ને ધાબામાં મૂકી અગાસીમાં અને ઠંડુ પાણી થઈ જાય હવારે એટલે પછી એનાથી નહીએ એમના વખતમાં ફ્રીજ ને બધું કુલર નહીં હોય ને ત્યારે એનું કાઢી ના તેવું એવું લાગ્યું આપણને એટલે આવી પ્રકારે દેહને માટે યોગીજી મહારાજ કહેતા પછી સુવાડવાનું સારું નહીં નીચે જ સુઈ જવાનું એવું જે ગુણાતીતાનંદ સ્વામી નું આપણે બધાને ખબર છે કે ગુણાતીતાનંદ સ્વામી જ્યારે દીક્ષા લીધી ત્યારે એ સમયે જતલપુર માં ગયા ત્યાં અને જતલપુર ના મોલમાં નીચે સુઈ ગયા હવે તો બધા વેકરો હતો એટલે પહેલો દિવસ શરૂઆતના બે ચાર દાડા હશે દીક્ષા લીધે એટલે જયારે આમ આમ ખૂચવા માંડ્યું આમ આમ થતા હતા બાજુમાં મુક્તાનંદ સ્વામી નીચે સુઈ ગયેલા એટલે મુક્તાનંદ સ્વામી જો કે સાધુ જરા આમ આમ જરા વિક્ષેપ પામે છે કઈ ફાવતું નથી લાગતું હોવાનું નહીં છે કે સાધુ રામ તમે છે ને કરવોટો પાથરો એટલે કઈક ચાદર બાદર જેવું પાથરો ત્યારે અમારા જેવા હોય ને તો તરત ગુરુ રામ આજ્ઞા અવિચારણીય કે જયારે મુક્તાનંદ સ્વામી જેવા આપણને આજ્ઞા કરતા હોય એમાં વિચાર કરવાનો નહીં ગમે ત્યાંથી હોદે લઈ જાય અથવા કોકનો લઈ આવીએ કોકે ઊંઘી ગયો હતો એવું એ થાય એક વખત હું ઊંઘ્યો તો રાતે લાઈટ ગયો જ એક જણ ખેંચી ગયો એવું થાય એટલે એમણે શું કહ્યું કે સ્વામી તમે કેમ પાથર્યો નથી સ્વામી ત્યારે એમણે કહ્યું મુક્તાનંદ સ્વામીએ કે શ્રીજી મહારાજની આજ્ઞા નથી એટલે ગુણાતીતાનંદ સ્વામી કે જો શ્રીજી મહારાજની આજ્ઞા તમને ના હોય તો હું પણ શ્રીજી મહારાજનો સાધુ થયો છું મારે પાજ્ઞા પાડવાની પણ કે તમે નવા છો એટલે તમે પાથરો વાંધો નહીં આવું કે ત્યારે એ સમયની અંદર ગુણાતીતાનંદ સ્વામી કે બે દાડા આવું થશે હતું પછી જેમ તમને ફાવી ગયો ને મને પણ ફાવી જશે શું આમ આપણને લાગે કે કેવી કેવી પ્રકારનું દેહની કોઈ માથા ઉઠે લેવાનું આમ પ્રમાણે દેહને તો આવી રીતે જેમ તેમ એને એમાં કોઈ પણ કરી નાખવા ઉપર જ આ પ્રમાણે એમને અરે જેવું તેવું ખાડા જેવું કરી નાખવા ઉપર જ એમને તાન તો ગુણાતીતાનંદ સ્વામી નું આવું લાઈફ યોગીજુ મારે ભેગું ભૂજે આવે એમ બોલ્યા કરીશ કે અમે એકાદશી ની રાહ જોતા અમે એકાદશીની રાહ જોતા આપડે આવી જ આવી તો જ અને ગયું એકાદ મારે રાહ કે ક્યારે ઉપવાસ અને ક્યારે એકાદશી ઉપવાસ કરીએ અને ઉપવાસ નવ ગુણ અમને ગણાવતા લેવા દેવા વગર ઘણા તો રિપીટ કરતા ગેસ ના થાય વાયુ ના થાય મને એનું એજ અને તો બીજું ગણો કે એમ કરીને આ બધા નવ ગુણો ગણાવતા બધા ઊંઘ ના હોય માથું ના દુખે જેટલા ગણાવતા ને એ બધું થાય એ ગુણ માં ગણાવતા જો કીધું મહારાજ એ દિવસે જે થાય આપણને ભૂખ ના લાગે તરસ ના લાગે ઊંઘ ના આવે પછી માથું ના દુખે ગેસ ના થાય જેટલું ગણાવે એટલું બધું આપણને થતું એ દિવસે ત્યારે એ બધા ગુણમાં ગણે બધા જેટલા આપણા દુઃખ હોય છે એ બધા ગુણ ગુણદાયક ગણી ટપ નો વાવ મહારાજ ત્યારે જુઓ દેહની ખબર રાખે નહીં એ દેહ ભાવે જ નહીં મહારાજ જગન્નાથ ફરે બદ્રીનાથ નારાયણ થી ગયેલા અને પાછા બદ્રીનારાયણ આવ્યા એટલે માણસ સરોવર ને કૈલાસ ને બધું ત્યારે પેલાનું શું કહ્યું પૂજારીને અહીં અન્ન જમીને ગયા હતા અને ફરી અહીં આગળ અન્ન જમીએ અને શું છે આપણો તો વાંચતા વાંચતા ગરબડ થાય એવું આમ કેવી રીતે આપણા પર ભગવાન રાજી થશે કેવી રીતે આપણને એમના વિશે થશે ને આપણને થશે આટલો બધો દેહની સાથે કશો જ પેલો એમને પેલો ભાવ નહીં દેહનો ભાવ જ નહીં કોઈ પણ પ્રકારનો જેમ તેમ જેવું તેવું ચલાવી લેવાનું શ્રીજી મહારાજ નું ગુણાતીતાનંદ સ્વામી તમે જુઓ એક વખતે ચાલતા હતા ને તો સોળ વાગે પગની અંદર બાવળ ની સોળ વાગે મોટી જબરજસ્ત તો કરણ કરણ કરી ભાગી ગઈ ખાડા જેવા પગ કરી નાખેલા એના પગ જ ખાડા જેવા કેવું કહેવાય એટલે દેહના વિશે કોઈ પણ પ્રકારનો જમતા ખરા પરંતુ કેવી રીતે જમતા કોઠીમાં દાણા ભરે એ રીતે જમતા આ જો આપણે આ રહી ગયું આ રહી ગયું પેલું રહી ગયું એવું બધું થયા કરે પણ આ નિર્વાહ કરવા પૂરતું જ જમવાનું એટલે આ પ્રમાણે ગુણાતીતાનંદ સ્વામી આવી રીતે એ જમતા એમને પણ આવી પ્રકારે આવું કોઈ પણ રીતે દેહ ભાવથી આ પ્રમાણે એ લેવાતા ભાવમાં આવતા નહીં આજે જોયું છે કે પ્રાગજી ભગત પણ જોડા પહેરતા નહીં ખબર છે ને ભગત એ પણ છેલ્લે પહેલાથી જોડા નહીં પહેરતા શાસ્ત્રી માર ઠીકરું લઈ અને પગમાં પેલું પડ્યા હોય ને પેલા વાઢિયા ને એ બધું એ ગહતા ભાદરોડમાં એવું જીવન ચરિત્ર ની અંદર આવે છે મામા જોડાય પહેરતા નહીં અને કેટલો દેહની કોઈ પડેલી જ નહીં બે દિવસ ઉપવાસ કરતા જુનાગઢમાં અને એક દિવસના ઉપવાસ કરે નરેશ કહ્યું ને જતો કે પાર આવે એવી રીતનું બધું કરતા એને એવું હતું કે અલ્યા તું રવા દે આ તારા પગમાં ટાંકી પડશે અને આ જૂનાની ગરમીથી આંધળો થઈ જશે તો શું કે ગુણાતી ઉપર બે આ દેહ ભાવ ટાળવાનો આ દેહના ઉપર ભાવ જ નહીં એ તો ખાહડા જેવો કરી મેલવાનો બરાબર ઉપયોગ કરવાનો છે એનો ભગવાન ભજવા માટે પણ એટલો વધારે પડતો ઉપયોગ ના થઈ જાય વધારે પડતો ને બાકી ઉપયોગ તો કરવાનો છે પણ વધારે પડતો થાય ને એની આ વાત થાય છે તો જુઓ પ્રકૃતિજી મહારાજ પણ આવી રીતે વર્તેલા પાંચસો પરમહંશો પણ જુઓ દેહની સામે એ લોકો જોયેલું જ નહીં બિચારા ગમે ત્યાં પડ્યા રહેતા ઓઘામાં પડ્યા રહેતા એમને એમ પડ્યા રહેતા એમની ઉપર ડામ કોઈ નાખતું મારતા પેલા હીરાનંદ ઉપર તો આ કંઈ નહીં બિચારા સ્વામિનારાયણ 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 એ રીતે જ આ બધા વર્ત્યા એટલે આ દેહના માટે કે છે કે દેહને ગુણે કરીને કેમ વર્તવું તો કે છે ને દેહની અંદર ઉન્મત્ત પણ ગણાય તો ભજનમાં બેસવું સંતો પણ તમે જુઓ ભજનમાં બેસ ને ઊંઘા આવે તો ઘંટીના પડિયા મૂકતા હોય ઘંટી ના પડી આવી મોત થાય ને અને પછી પેલી ઊંઘ આવે ને તો ચોટલી છે ને એ ખીંટી બાંધતા એટલે આમાં આમ થાય ને એટલે પેલું ખેંચાય અને પેલા પગ હોય ને આમ પેલા ના થઈ જાય ગુલાટ ખાઈ જાય આટલો બધો દાખલો કરતા પરમ હંસો હવે આપણને થાય કે આટલું બધું પાસે જ અન્ન ખાય આટલું હાલો હવે દેહ નિર્વાહ પૂરતું આટલું તો પછી મહારાજ રાજી ના થઈ જાય કે ઓહો હો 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 સંતો કેવું છે રાજીપો થઈ જાય એક વખત ખબર છે ને તમે બધો આ મારે ખ્યાલથી હરિચરિત ચિંતામણીમાં ને એવું વખત આવે છે અને બધા સંતોને જોડા નહીં પહેરવાની મહારાજે આજ્ઞા કરેલી અને પછી બધા મહારાજને કંઈ પેશાબ કરવા જવું હતું ને પછી ચાલતા ગયા ને પગ એવા બળ્યા સખત બળી ગયા એટલે જોયું કે તો બહુ પગ બળે છે અને જોયું કે સંતો બધા ઉઘાડે પગ આમાં ચાલે છે ત્યારે કે છે કે તમારા પગ બહુ વળતા હશે એક સ્વામી મહારાજ એવું છે ને કે અમદાવાદની બજારની અંદર ઉનાળાની અંદર અમે જ્યારે ભિક્ષા માગવા જેવી જતા હતા અને એમાં જેવા પગ પડતા હતા ને અહીં એના કરતા તો ત્યાં વધારે પગ પડતા હતા મહારાજા જાણ્યું ને આંખમાં હાંસુ આવી ગયા ઓહો સંતો આવું બધું સહન કરે જ મહારાજ કહું કે હવે જોડા પહેરજો તો જો આ પ્રમાણે રાજીપો થઈ જાય કે જેને દેહનો જ ભાવ નહીં દેહની સાથે કોઈ પ્રેમ જ નહીં તો મહારાજને એમના વિશે પ્રેમ થઈ ગયો અને સંતોને પણ જેમ તેમ ચલાવી લેવા ઉપર જ તાન તો આ રીતે આ પ્રમાણે પરમુ એવી રીતે વર્ત્યા આપણી પરંપરામાં શાસ્ત્રીજી મહારાજ પણ માથું પટકાવ્યું ભગવાન પટકાવ્યું લાકડા સાથે લાકડું અથડાયું આપણે બીજું લાકડું લઈને બજા નથી પડતી અને ઢીમડું થઈ ગયું મને પણ એમને એવું કશું નહીં મારે વખત યુગી મારની સાથે માથું પટકાયેલું કે બોલ્યા ને તો આપણે બોલ્યા નહીં એમને ઉભો કરાવ્યા કે લઘુ કે મારો પાઠું ફમ કરતો ભટકાયું કે મારી સાથે માથે માથું એવું થાય એક પ્રસંગ મુંબઈમાં એટલે એ તો થાય પણ સ્વામી બોલ્યા નહીં એમને દેહ ભાવની વાત નહીં દેહનું નહીં ને તો બધી મુશ્કેલી થઈ જાય તો શાસ્ત્રી મહારાજ પણ તમે જુઓ કોઈ દિવસે એ બાબતની માથાઓટ નહીં લારીઓ ખેંચતા પથ્થરની અને આવું બધું સેવા કરતા આ બધા સંતો જે વખત શાસ્ત્રી મહારાજ ભેગા હતા એમને બિચારાને ખાવાનું મળે ન મળે પણ સેવા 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 તો દેહ કોઈ પરવા જ નહીં કરેલી કે દેહને સારું ખવડાવું સારું હોવાનું સારું બેહાડવું એવી કોઈ ભાવના એમના સમયમાં એ કોઈ હતી જ નહીં શાસ્ત્રી મહારાજના સમયની અંદર તમે જો કે સારી રીતે દેહને ને શણગારો કરો જેવું તેવું તમે જો આપણે અટલાદરા ની અંદર શાસ્ત્રીજી મહારાજની ની સુવર્ણ દ્વા થયેલી એ પાક જોયેલી સુવર્ણ તુલા પાક સુવર્ણ તુલા ની પાક નો ફોટો એ દાડો તો હરખી બાંધવી એમ થાય સુવર્ણ તુલા નો દાડો આટલો મોટો હતો એમ હાવશે આટલા જેવી વાંધેલી જો તમે ફોટો જોજો તો એમને કઈ નહીં નાખી કશું નહીં એટલે આ દેહના સાથે એમને કોઈ નિસ્બત જેવું નહીં દેહથી આ આત્મા જુદો છે એ આખી વસ્તુ બોલતા અને જીવનમાં વર્તતા યોગી જુમારા ની વાત પણ જબરજસ્ત હતી એ તો નીચે સુઈ જતા બહુ હતો ગુણ પાથરીને હોઈ જતા અને હાવ પેલી પ્રકારનું શરીર કરી નાખેલું ઝાડુ ધોતી પહેરે ન થાય તો રાડવું ઉપર બાંધે નીકળી ના જાય તો એવી પ્રકારનું બીજું મારાનું નાનપણથી એવું જીવન અને ઉપવાસ સખત કરી નાખે જે દિવસે પેલું ભોજન હોય એ દિવસે ઉપવાસ કરે એ તો આપણે ખાવાની બહુ ઈચ્છા રહ્યા કરે આમ ખાતા અને અમને પણ ચોટતા કે જે સુરતમાં જઈએ જે દિવસ ધોધપાક ને રસોઈ હોય આજે યુવક બધા ઉપવાસ કરે છે આજે જ મુહૂર્ત આવ્યું કે બીજે કોઈ જગ્યાએ માંડવ ગોઠવાયું હતું આજે પણ એ દિવસે પાછો ઉપવાસ ખેંચ આવે અને પાછા ભરસોડામાં જોવા જાય ગુણાતિધતા અરે જુનાગઢમાં કાચે રસોઈ છે ઉપવાસ કરી નાખો હવે આ કેવી રીતે બનતું હશે એટલે કે છે ને દેહને ગુણે એટલે દેહને સાજો રાખો બરોબર રાખો વ્યવસ્થિત રાખો અરે અપટુડેટ રાખો એવું કોઈ દિવસે મનની અંદર રાખતા નહીં ગુણાતિતાનું સ્વામીની વાત પાછી ભેગી યાદ આવે કે બાલ મુકુંદ સ્વાઈન બીજા સંત હતા એમણે પેલી ખળીની અંદર બેહાડી મૂકતા તડકામાં કે કેમ એમ કે તમારાં શરીર ઉજળા છે તો જરા કાળા પડે ઉજળા છે તો પડે એટલે જુઓ આવી પ્રકારનો પ્રયોગ આદિત સ્વામી પણ સંતોના માટે કરતા એટલે વાત પાછી કરું તો મહારાજ મહારાજને પણ આવું કે ભાવ જ નહીં એમને કોઈ પ્રકારની ચિંતા જેવું નહીં બુમા બૂમ નહીં આ આ દેહના માટે જ માથા આવડે ને માર ટાઈમ ટુ ટાઈમ ખાવા જોઈએ મારા ટાઈમ ટુ ટાઈમ સુવા જોઈએ બધું બધું પેલું બધું હોય પણ યોગીજી મહારાજના સમયમાં જોયું તો કશું જ નહીં એમને જેમ તેમ ચલાવી લેવું એક વખત ઓગણીસો ને છપ્પનની અંદર યોગીજી મહારાજ ત્યાં ગયેલા કચ્છની અંદર મોહન સ્વામી બધા હતા અને રામપુરા વેકરા આગળ રસોઈ હતી અને નવો પ્રદેશ અને કચ્છી તો બિચારા થોડા એટલે રસોઈમાં મોડું થયું બહુ મોડું થયું આમ ના બદલે એક વાગ્યો બે વાગ્યો અને મોટા સ્વામી આમ ધમધમાટ આકડા થઈ ગયા આ કોઈ રીત છે જમવાનું ઠેકાણા નથી આમ તેમ રસો આમ જઈને બે જણ લાકડીઓ ખખડી અને યોગી બાપા શાંતિથી બેઠેલા એમને કંઈ ગઈ નહીં થશે અને એ વખત લોયાનું બારમું વચના પર ચાલતું હતું એમાં સડુરમી રહીત એટલે શું એ કથા ચાલતી હતી સડુરમી રહીત એટલે યોગી બાપા તરત જ કે મોટા સ્વામી ઉત્તર કરશે તો મોટા સ્વામી ઉત્તર કર્યા કે ભૂખ તરસ નખ ગબલું છે ને એવું બધું આવે છે ને જન્મ મરણના અને અરક શોક એટલે મોટા સ્વામી બધું ઉત્તર કરતા હતા તો સ્વામી કોઈ મોટા સ્વામી આ સડુરમી રહીત માં આટલું સમજવાનું કે આપણા બપોરે રોજ અગિયાર કે સાડા અગિયાર કે બાર વાગે જમતા હોઈએ અને કોક વખત બે વાગે અને આટલા ઉતાવળા ન થઈએ તો સમજવું કે આપણે ભૂખણી ની રહીત થઈ ગયા એટલે એમણે ઉત્તર કર્યો એટલે આવી રીતનું યોગીજી મહારાજ ચલાવી લેવાનું એમનું એક વખત અમને યાદ છે અમે યુવક હતા ઓગણીસો ઓગણ માં અને યોગીજી મહારાજ જુનાગઢ ગયા અને સંત સ્વામી ભેગા હતા અને પેલા પ્રાગજીભાઈ લાખાણીના ઘેર કલ્યાણજીભાઈના ઘેર બાપાનો ઉતારો હતો અને અમે લોકો માણાવદર આવેલા અને સ્વામી કે આપણે જુનાગઢ થઈને જતપુર થઈને ગોંડળ જઈશું અમે બધા યુવક હતા એટલે સ્વામી ઉપર બેઠા અને રસોઈ એકદમ અચાનક ગયા એટલે રસોઈ તો પછી કરવાની હતી એટલે એ પ્રમાણે કોઈક બ્રાહ્મણ જેવું બોલાવ્યા અને બધા મદદમાં અને અમે અમે ચાલો જરા ગામમાં બધા દર્શન કડી વાવ નાન તેન બધું ઉપર કોટ એટલે અમે એક મોટર માં બધા ઉપડ્યા અને બધા ત્યાં પહોંચ્યા અને અમે તો પછી બધું જોવા માંડ્યા બધું જોવા માંડ્યા બધું ફર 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 અને રસ્તામાં અમે તો ચેવડો બેવડો ખાધો ને બધું પેટ પેટ ભરી દીધું બરોબર અમે બધા છોકરાઓ અને ત્યાર પછી રસોઈ તૈયાર થઈ ગઈ બાર એક વાગે એટલે પછી સ્વામી પેલા દેખાતા નથી કારણ એ હતું કે પથ્થર મોટર ની અંદર હતા પથ્થર અમારા ભેગા હતા અને બાજુ રસોઈ તૈયાર એટલે થાળે કરી નાખ્યો સ્વામીએ યોગીજી મહાર પ્રમુખ યોગીજી મહારાજ અને સંત સ્વામી બે જ ફક્ત હતા કોઈ સેવક પણ નહીં એટલે આ બે જણાએ બધું પતાવી દીધું અને એક છોકરાને મોકલ્યો કે જ્યાં ભાઈ પેલા બોલે આવ તે છોકરાને આવ્યો અમને મળ્યો કે ભાઈ સ્વામીની કે રસોઈ તૈયાર અલગ હજી આપણે અડી કડી વાવ જડી નથી પેલો લાવતા હું ભેગું આવું મેં નહીં જોઈ એ અમારે ભેગો ચડી ગયો સાડા સાડા ત્રણ રસોઈ તો એક વાગ્યા ની તૈયાર હતી અને અમને પછી આવ્યું કારણ કે અમને ફરી સેકન્ડ ભૂખ લાગીને એક વખત તો જમી લીધેલું અમે જેવડો ને બેવડો ને સ્વામી બાબુ જઈએ શું થયું છે એટલે અમે તો બધા ગભરાતા ગભરાતા લપાતા છુપાતા પહોંચ્યા અને ચડતા હતા દાદરા હવે સ્વામી એવા ખખડાવશે એવા ખખડાવશે અને પછી તો જુનાગઢમાં અને સ્વામી તો જોયા ને સંત સ્વામી બે બેઠેલા ભજપ સ્વામિનારાયણ સ્વામિનારાયણ માળા ફેરવતા બીજા એક બાર વાગ્યા થી થાળ બાળ બધું થઈ ગયું એક વાગે અને સાડા ત્રણ વાગેલા એટલે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા બેઠેલા અને હમણાં આયા ને તો યોગી બાપા આવો આવો ભૂખ્યા થયા છો ને ચાલો જમવાનું બધું તૈયાર થાર થઈ ગયો છે લો પથ્થર કાઢો બધા અમારા અને સંતો તમે જમવા બેજો યુવકો બધા ગોઠવી જાપ હમણે થયું આ તો બહુ જબરું કહેવાય સ્વામી તો આની જગ્યાએ મેં કહ્યું જો સંત મોટા સ્વામી વાત ને ઠેઠ ત્યાં દરવાજે લાકડી લઈને ઉભા હતો એક એકડે બબે ફટકાર્યા હતા અમને પણ આ બે હરખા હતા એટલે વાંધો ના આવ્યો સંત સ્વામી ને યોગ્ય બાબા બધા બચી ગયા હાસ થઈ ગઈ એટલે આ બહુ અઘરું છે દેહ ભાવમાં દેહ અંદર જ ઝઘડા પ્રમુખ સ્વામી મહારાજની સાથે પણ અમે વર્ષો સુધી રહ્યા છીએ આટલા વર્ષોમાં દેહ સાથે એમણે જોયું નથી જો તમને ખબર હોય તો પ્રમુખ સ્વામી શું પ્રતિજ્ઞા કરેલી એક શબ્દ શું નામ દેહની બસ આ એક જ શબ્દ પાર પડી જાય એવું છે અને એ જે પ્રતિજ્ઞા એમણે લીધેલી જ્યારે એમણે પ્રમુખ પદે કરી ત્યારે કઈ છે છે શબ્દ પાક્કો વપરાય ને દેહની પરવા કર્યા છે આની ઉપર જ આખી એક થવા જેવી છે કે દેહની પરવા જરા પણ કરી નથી જોયું નથી એકત્રીસ વર્ષ તો હું પાક્કો સાક્ષ્યો છું એમનો એમનો પાક્કો કે કોઈ પ્રકારનો નો દેહ ભાવ નહીં આપણે દેહની પરવા પરવાની કેવું કહેવાય આ દેહના ગુણે આ બધા દાખલાઓ તમે જાણો છો એટલે એક એક લીટીમાં આપણે આમાં ફટફટ ફટફટ ફટ એટલે ખબર પડે કે પ્રમુખ સ્વામી મહારાજ યુગી બાપા ધમા ગયા ત્યાર પછી જે વિચરણ આદર્યું છે એમણે હલાઈ નાખે એવું દુનિયામાં કોઈ ચોટો ન મળે એટલું બધું ભયંકર વિચરણ અત્યારે તમને એમ થાય ખરેખર આપણે એમના ભેગા ફરેલા શંકા જેવું થાય છે અત્યારે અમને અમને એટલું બધું વાંચીએ ત્યારે ત્યારે શું વિચરણ તમે જુઓ એકસો ને બે ડિગ્રી તાવ હોય અને એકસો બાવીસ બધા અને વળી પાછું સાંજે ઠેઠ ઓડ ને ફરોડા તો અને પછી સુંદરપુરા સાંજે પહોંચવું અને રાત્રે આમ એક વગણીસો ઓગણસિત તેની અંદર ગાડીયાદારથી અમે નીકળ્યા અને નિર્જળા એકાદશી કોણ જ્યાં વખત હોય જ અને નિર્જળા એકાદશી ના દિવસે સ્વામી ત્યાંથી નીકળ્યા અને ત્યાંથી પછી જે હર પહોંચવાનું હતું આ ભક્તિનું ગામ અને એની વચ્ચે તો બોલો કુતા મોરબા ચરોડિયા કરતા કરતા રાતના બાર વાગે પહોંચ્યા અમે ત્યારે તમે વિચાર કરો કે નિર્જળામાં કેટલા ઉપર પદરામીઓ નગરયાત્રાઓ પ્રવચનોને અને ધામ ધામ એટલી બધી ગરમી નિર્જળા ઉપવાસ પાછા પ્રમુખ સાહેબ ધાણાપાણા કરતા આ બધામાં પ્રમુખ સ્વામી ધાણાપણા કરતા બોલો આપણને નવે જેવું લાગે દેહની તો કેટલું બધું જરા પણ નહીં એ કોઈ પણ પ્રકારની દેહની તમા પાકા દાણા પાણા વ્યવસ્થિત પાકા એટલે પેલા એક ટાઈમ જમાના નહીં પણ સુવાનું નહીં બપોરે હ અને સવારે પાછું શું કહેવાય પાણી પીવાનું નહીં ને સવારે શણગાર આરતી પછી પાણી પીવો શણગાર આરતી પછી પાણી પીવો પ્રમુખ સ્વામી મારે બે વાડકી પગથિયા બેને અને આપણને લાગે કે શું કહેવાય એમ ત્રાસ ત્રાસ થઈ જાય એટલું બધું એક વખત તો ઉપવાસ કરેલો એમણે અમદાવાદમાં અને તબિયત બરાબર નહોતી એમની અને પછી બધાએ ના પાડી કે બાપા આજે તો તમે થોડું લો આમ કંઈક આમ બીજું પાણી તો પીઓ જોકે પ્રમુખ સ્વામી કે ના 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 પછી અંબાલાલભાઈને મોકલ્યા બકરીપુરવાળાને અને સ્વામીએ એમને અંબાલાલભાઈને સ્વામીએ કહ્યું કે અંબાલાલભાઈ એક દિવસ હું નહીં જમું તો મરી જવાનો નથી એમ એમની સામે બોલતા બોલતા પ્રમુખ સ્વામીની આંખમાં આંસુ આવી ગયા એમની આંખમાં આંસુ આવી ગયા તમે મને આગળ શું કામ કરવા આવ્યા છો આ મને ફરાળ કરવાનો અને પછી બહાર આવીને ઢીલા પડી ગયા પેલા ઉપવાસ તોડવાનો વિચાર કરીએ આપણે પ્રયોગ કરીએ ત્યારે એની સામે આ દાખલો કે આ પ્રમાણે સ્વામી આંખમાં આંસુ આવી ગયા આપણે તો કેટલા આંસુ બીજાને પડે જવાના જાહેર ખાધા વગરના ત્યારે આપણને ખ્યાલ આવે કે આ અમે નજરે જોયેલું ત્યારે આપણને એમ થાય કે દેહને જરા પણ ગણકાર્યો નથી મારા દેહની પરવા કર્યા સિવાય કોઈ પણ પ્રકારે દેહની પરવા પ્રમુખ સ્વામી આટલા વર્ષોની અંદર કરી નથી સુવાનું કેવી રીતે તમે જુઓ મચ્છરા ખરડતા હોય તડકો હોય અને એ વખતે ગામડાઓમાં લાઈટ નહીં એટલે પંખો હોય નહીં એટલે ભાઈ આમામ રાત્રે ઉપાધિનો ભાર નહીં મચ્છરા ખરડા આ થાય તે થાય પણ પ્રમુખ સ્વામી પાછા પડે નહીં એક વખત મેં કહું બાપા આપણે ઉનાળાની અંદર મુંબઈ રાખીએ અને આ પ્રમાણે સ્વામી કે મુંબઈ ઉનાળામાં કોઈ દિવસ નહીં જવાનું મને એવું કેવું ત્યાં કેરી કેરી આવે ઠંડક હોય એ વાત જ નહીં કે આપણે ગામડામાં જઈએ ને તો ગામડામાં શું થાય ઉનાળામાં બધાને ફાવે નવરાશ હોય શિયાળામાં ઠંડી હોય એટલે બહાર સભા ના થાય ચોમાસામાં કારો હોય તો એ સભા ના થાય ને જવાય નહીં રસ્તા બધા પેલા થઈ ગયા હોય એટલે આપણા માટે ઉનાળો અહીં હારો મુંબઈમાં ચોમાસામાં જઈએ હોલમાં સભા થાય એટલે વાંધો આવે નહીં નહીં તો બીજો તો મુંબઈમાં જ પડ્યો રહે આખો વખત ઉનાળાની અંદર ત્યાંથી હાર્ટ એટેક આવ્યો પછી પહેલી વખત સ્વામી મુંબઈ થી જવાનું શરૂ કર્યું સુધી હું કેટલી વખત કહું પણ સ્વામી કે મુંબઈ ની વાત હું નાણાં મુકો કરવી નહીં કેટલું આપણને લાગે કેટલું બધું એક વખત જેઠ એ મને યાદ છે એકાદશ ઉપવાસ ગોર અમે ગોરખપુર થી છપાઈ અયોધ્યા જતા હતા અને એવો ભયંકર ઉપવાસ તોડી નાખે એવો ઉપવાસ હતો અને બફારવાળો જેઠ સુ એકાદશ ઉપવાસ કર્યો છે ને આપણે બધા મિરજા એ તો તોડી નાખે કાંઈક બફારો હોય વરસાદ પડતો ના હોય વખતે અને બફારો ભયંકર હોય અને પછી સિદ્ધેશ્વર સ્વામી અમારી સાથે બાપા તો બધું બોલી શકતા નથી આપણે લીંબુ શરબતનું કંઈક કરીએ તો ડ્રાઈવરે પાસેથી પૈસા હતા એટલે મેં બોલા તું લીંબુ લાવે બરફ લાવ ગણું તો હતું લોટો હતો પેલો સ્વામિનારાયણ વાળો ફેરવતા હતા અમે અને બધું બધું કર્યું ટંટલ કરીને બનાવ્યો શરબત અને પછી બાપાને કહ્યું સ્વામી થોડું પાણી પીવો સ્વામી કે વાત જ નહીં અરે આઠ વાગેલા હું રાતના હું કહો તો બધું પૂરું થવા આવ્યું થઈ ગયું છે ને થોડું પીઓ ને હજુ આગ્રહ કર્યો અમને તમે પી તો એમની આગના પાણી લીધી અડધો અડધો લોટો સિદ્ધેશ્વર પીગળ અડધો હું પી ગયો અમારે ઉપવાસ હતો નિર્જા પણ સ્વામી બે ઘૂંટડા જ પીધું તમે વિચાર કરો તો આપણને ખ્યાલ આવે કે દેહની દરકાર જ નહીં કેટલા ગામડા એક વખત બદલપુર થી નીકળેલા અને આણંદ પહોંચ્યા તો તેરમું ગામડું હતું અને એક વખતે નોન સ્ટોપ ગજેરામાં એકસો ને સત્તાવન પધરામણી ફિલા ડેલિફામાં આખી રાતની રાત પધરામણી દેહ સામે જુઓને તો સત્સંગ વધે જ આજે આપણે યાદ રાખવાનું આ પંખો આજે નીચે ફોન આજે ખો એ બધું પ્રમુખ સ્વામીના પરસેવા ઉપર છે એ આપણે બધા યાદ રાખવાનું આ ભૂલવા જેવું નથી આ પુરુષે જો આટલો દાખલો ના કર્યો હોત ને તો આ સત્સંગ કોઈ દાડો આટલો વધવાનો ન તો આ આપણી સાધના છે કે દિન કહે તો દિન અને રાત કહે તો રાત બસ એ રીતે વર્તી તો પછી આપણને એમના ઉપર હેત થાય એમના આપણા ઉપર હેત થાય સ્વામિનારાયણ ભગવાનની